સિહોર પોલીસ સ્ટેશન સંકુલ ખાતે પક્ષીઓના પીવાના પાણીના કુંડનું વિતરણ કરવામાં આવ્યું.
સ્વામિનારાયણ મંદિર વડતાલ ના બસો વર્ષ પૂર્ણ થતાં અમૃત સુવર્ણ મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. સાથોસાથ પરમ પૂજ્ય શ્રી એક હજાર આઠ અજેન્દ્ર પ્રસાદ મહારાજ શ્રીના પંચોતેર વર્ષ પૂર્ણ થતાં અમૃત મહોત્સવની ઉજવણી સાથોસાથ કરવામાં આવે છે. એકસો આઠ ભાવિ આચાર્ય યોગેન્દ્ર પ્રસાદ મહારાજ શ્રી લાલજી મહારાજ શ્રીની આજ્ઞાથી ગુજરાતમાં એકવીસ હજાર કુંડાનું વિતરણ કરવામાં આવે છે. ભાવનગર સાથે સિહોરમાં પણ પાંચસો કુંડાનું વિતરણ કરવામાં આવેલ છે. જય સ્વામિનારાયણ.